સુરતના ડભોલી વિસ્તારમાં મનીષનગર ખાતે સોસાયટીની બહાર ખુલ્લા પ્લોટમાં ભરાતું શાક માર્કેટ હવે સ્થાનિકો માટે અડચણરૂપ બન્યું છે. આ શાક માર્કેટના નામે દારૂની મહેફિલો અને અસામાજિક પ્રવૃત્તિઓ થતી હોવાના આક્ષેપો સ્થાનિક રહીશો દ્વારા ઉઠ્યા છે. આ મુદ્દે સ્થાનિક મહિલાઓએ તીવ્ર વિરોધ નોંધાવ્યો છે અને શાક માર્કેટ બંધ કરાવવાની માંગ સાથે રસ્તા પર ઉતરી આવી છે. જાણવા મળ્યું છે કે ખુલ્લા પ્લોટના માલિકે શાક માર્કેટ માટે જગ્યા ભાડે આપી હતી, પરંતુ આ બજારમાં ગાળાગાળી, દારૂનું સેવન અને અસામાજિક વર્તનની ઘટનાઓએ રહીશો, ખાસ કરીને મહિલાઓ અને બાળકોની સુરક્ષાને જોખમમાં મૂકી છે. આ બજારને કારણે આસપાસના વિસ્તારોમાં ગંદકી અને અવ્યવસ્થા પણ વધી છે, જેનાથી સ્થાનિકોમાં રોષ ફેલાયો છે. સોમવારે મોટી સંખ્યામાં મહિલાઓ એકઠી થઈ અને શાક માર્કેટ બંધ કરવાની માંગ સાથે વિરોધ પ્રદર્શન કર્યું. તેમણે આરોપ લગાવ્યો છે કે આ બજારના નામે ગુંડાગીરી અને અસામાજિક તત્વોનો ઉપદ્રવ વધ્યો છે. સ્થાનિકોએ ચીમકી આપી છે કે જો શાક માર્કેટ ચાલુ રહેશે તો આગામી દિવસોમાં વિરોધ વધુ તીવ્ર બનશે. સ્થાનિક પોલીસ અને મ્યુનિસિપલ વિભાગને આ મુદ્દે તાત્કાલિક પગલાં લેવાની માંગ કરવામાં આવી છે, જેથી વિસ્તારમાં શાંતિ અને સુરક્ષા જળવાઈ રહે. સુનિલ ગાંજાવાલા સાથે CN24 news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.